પેટ્રોલ થઈ ગયું તો પૂરું ને જો અમારા ભાવેશભાઈ અકાલે પગેથી. આપણે તો કઈ ઉપાધિ નથી, આપણે તો બેઠા જ છીએ ને પેટ્રોલ પંપે બહુ આગો નથી, પેટ્રોલ પંપે આવ્યા જ છે. ધીમે ધીમે જવા દ્યો ભાવેશભાઈ. તો હવે તો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય માતાજી. સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં ને કેમ છો તમે બધા? મજામાં જ હશો. સવાર સવારમાં મળી ગયા તમારા ભાવેશભાઈ કે હાલો બાટલો ભરાવા જવાનું, બાટલો ભરાવા ઠેઠ જવાનું બહુ આઘું. ગેસનો બાટલો ભરાવા જવાનું હતું બહુ આઘું, દસ બાર કિલોમીટર ને અમને જો ભાવેશભાઈ ક્યાં લેવા, કયો રસ્તો કઈ ખબર નથી પડતી. કયો ભાવેશભાઈ? ને એમાં અમારા ભાવેશભાઈ ની ગાડીમાં થઈ ગયું હતું પેટ્રોલ પૂરું. જો આ તો પડી ગઈ ગાડી બંધ ને ઝટકા મારે છે, હજી તો પહોંચી જવું લગભગ ભાવેશભાઈ પંપે કે નહીં પહોંચી? પૂરું. હાલો અહીંથી ધક્કો મારીને લઈ જાવી ગયો. હવે પેટ્રોલ થઈ ગયું તો પૂરું ને જો અમારા ભાવેશભાઈ અકાલે પગેથી. આપણે તો કઈ ઉપાધિ નથી, આપણે તો બેઠા જ છીએ ને પેટ્રોલ પંપે બહુ આગો નથી, પેટ્રોલ પંપે આવ્યા જ છે. ધીમે ધીમે જવા દ્યો ભાવેશભાઈ. તો હવે ફાઇનલી જો ધીમે ધીમે અકાલીને પહોંચી ગયા હતા પંપે. પુરાવી લઈ પેટ્રોલ. પેટ્રોલ તો પુરાઈ લીધું. હવે અમારા ભાવેશભાઈ કે પી લઈ ચા, તો અમે હવે બે પી ચા. જો પી લે હવે પેલા ચા. હાલો તમે પણ બધા ચા પીવા. ચા પીને તમને બધાને ખબર જ છે ફાકી ખાવા તો જોઈએ જ. હવે અમારા ભાવેશભાઈ જો ચોરે તો ફાકી ને એ પીએ ફાકી, ફાકી ખાઈ લે પેલા ને લેવા. જો પહોંચી ગયા હી બાટલો ભરાવા. હવે પેલા બાટલો ભરાઈ લે. ફાઇનલી બાટલો પૂરવીને તો નીકળી ગયા તો હવે જઈ ઘરે. પહોંચી ગયા તા વાળી ગયું. બાટલો પૂરવીને આવી ગયા હતા ઘરે, પણ જો હાલવાની કઈ જગ્યા જ નથી શેરીમાં. પછી હું ને મારા રોમિયોભાઈ નીકળી ગયા બ્લેક બેબીને નવરાવા. નાવા માંડી હતી અમારા રોમિયોભાઈ ની બ્લેક બેબી. પેલા મારતા હતા ફુવારો ને પછી મારશે સાબુ. તો હાલો પેલા હવે એને નવરાઈ દઈ. ફુવારાથી તો નવરાઈ દીધી હતી બ્લેક બેબીને, હવે સાબુથી નવરાવી. જો હવે પાછો મારશું ફુવારો સાબુ ધોવા માટે. પેલી બ્લેક બેબી નાઈ લીધું પાણીથી ને અને શેમ્પૂથી. જો હવે હાલો એને લઈ જઈ ક્યાંક. તો ફાઇનલી હવે બ્લેક બેબીને તો નવરાવીને લઈ હતા ઘરે. હવે આપણે નાઈ લઈ તો આપણે નાવાનું પાણી મેકી દીધું, કેમ કે કાલ હે સન્ડે, તો આજ રાતે તો ક્યાંક જવું રખડવા, એટલે આપણું નાવાનું પાણી મેકી દીધું. હે એમાંય નાવાનું પાણી મેક્યું હતું ને અમારા રોમિયોભાઈ પાછા લઈ ગયા માર્કેટે કે હાલ તો માર્કેટે જવું ને આજે પાછા મિલનભાઈ હોય તો તમને મિલનભાઈની મુલાકાત કરાવી.
ચાલો.
અમારે આવ્યા હતા માર્કેટે ને જો મિલનભાઈ મળી ગયા. કેમ હે મિલનભાઈ? શું કે હસ્તી કઈક કયો તો ખરી.
ગોંડલ ગયો. મિલનભાઈ મળીને આવી ગયા એ ઘરે ને હવે નાવાનું પાણી થઈ ગયું તો પેલા નાઈ. હેલો મિત્રો, નાઈન તો થઈ ગયા અમે ફાઇનલી રેડી. હવે નાઈ તો લીધું હોય, હાલો હવે ક્યાંક જાય બહાર. હાલો આપણે જતા હતા બારે ત્યારે આ જો કેવી હરખાઈ કા ને આખો દી હુતું દી રહેવાનું, કંઈ કામ નહીં કરવાનું, કાંઈ ટેન્શન જ નહીં. આખો દી હુવાનું ને બહાર બેસવાનું. જો કેવો હુતો આ. હાલો તો હવે જાય બહાર.
પછી હું જાનીશભાઈ નીકળી ગયા હતા બહાર. હવે જાય ક્યાંક રખડવા. બહુ આઘું તો નથી જવું, આટલામાં ને આટલામાં ચક્કર મારીને વયું જવું ઘરે, કેમ કે નકર રાતે રહી જાય મોડું. એટલે હાલો હવે આટલામાં ચક્કર મારી લઈને પછી આવીને જાય ઘરે.
તો હું જાનીશભાઈ આવી ગયા હતા ચક્કર મારીને ઘરે. તો આજના વ્લોગને આ એન્ડ કરી છે. કે તમને પણ અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હવે મળીએ પાછા બીજા વ્લોગમાં. ટાટા મિત્રો.